PORBANDAR જિલ્લામાં સતત વરસાદ, જેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. આજે સોમવારે સવારથી જ વરસાદી માહોલની જમાવટ જોવા મળી હતી. પોરબંદર શહેરમાં સવારથી લઈને સાંજ સુધી ધીમી ધારે વરસાદ પડતા એક ઇંચ જેટલું પાણી ભરાઈ ગયું, જેને પગલે માર્ગો પર પાણી ફરી વળ્યા. રાણાવાવ તાલુકામાં બે ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો હતો, જેને પગલે શેરીઓ, ગલીઓ અને માર્ગો પર પાણી ફરી વળ્યા. તો કુતિયાણા તાલુકામાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. બરડા પંથકમાં સતત પડી રહેલા વરસાદને કારણે નદી, નાળા અને વોકળામાં નવા નીરની આવક થઈ હતી. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેને પગલે ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી હતી.
પોરબંદર સહિત રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ સતત બે દિવસથી વરસાદ પડ્યો છે. આજે પોરબંદર શહેરમાં સવારથી લઈ અને સાંજ સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો રાણાવાવ તાલુકાની જો વાત કરીએ તો રાણાવાવ તાલુકામાં પણ બે ઇંચ જેટલો વરસાદ થયો છે અને કુતિયાણા તાલુકામાં પણ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પોરબંદર શહેર અને જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. પોરબંદર શહેર ઉપરાંત બરડા પંથકમાં પણ ભારે વરસાદને કારણે નદી, નાળા અને વોકળાઓ છલકાયા છે. પોરબંદર શહેરની જો વાત કરીએ તો વરસાદને પગલે અનેક સ્થળોએ પાણી ભરાયા છે. રાણાવાવમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. સમગ્ર જિલ્લામાં હજુ વરસાદી માહોલ વચ્ચે સતત વરસાદ પડી રહ્યો છે. Jitesh Chauhan, T V thirteen, Porbandar.